VADODARA શહેરમાં આજવા સરોવર શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારને પાણી પૂરું પાડતું મુખ્ય સ્ત્રોત છે. ગઈકાલે થયેલા વરસાદના કારણે આજવા સરોવરની જળ સપાટીમાં વધારો થયો છે. રૂલ લેવલને ધ્યાનમાં રાખીને અને નદીના સિટીના લેવલને ધ્યાનમાં રાખીને પાણી છોડવાનો નિર્ણય કરાયો હતો. VADODARAના ઐતિહાસિક આજવા સરોવરના બાસઠ દરવાજામાંથી હજુ પાસઠસો ક્યુસેક પાણી વિશ્વામિત્રી નદીમાં છોડાઈ રહ્યું છે, જેના કારણે નદીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. આજે સવારે વિશ્વામિત્રી નદીની જળ સપાટી સત્તર પોઈન્ટ અડસઠ ફૂટે પહોંચી હતી. ગઈકાલે સવારે વિશ્વામિત્રીનું લેવલ અગિયાર પોઈન્ટ એકાવન ફૂટ હતું, એટલે કે ચોવીસ કલાકમાં નદીની સપાટીમાં છ ફૂટનો વધારો થયો છે. વિશ્વામિત્રી નદીની ભયજનક સપાટી છવ્વીસ ફૂટે છે. ગઈકાલે રાત્રે VADODARAમાં નોંધપાત્ર વરસાદ થવાથી વિશ્વામિત્રી નદીની સપાટીમાં ઝડપથી વધારો થયો હતો. આજવા સરોવરનું લેવલ આજે સવારના બસો તેર પોઈન્ટ જીરો ત્રણ ફૂટ હતું. આજવામાં પાણી ઠાલવતી આસોજ ફીડર હજુ ઝીરો પોઈન્ટ ઓગણચાલીસ મીટરથી ચાલુ છે. ગઈ રાત્રે આજવા સરોવરનું લેવલ વધીને બસો તેર પોઈન્ટ પચાસ ફૂટ નજીક પહોંચી ગયું હતું. વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત નદીની પહોળાઈ અને ઊંડાઈ વધારવાની જે કામગીરી કરાઈ છે એના કારણે નદીમાંથી પાણી વહન કરવાની ક્ષમતામાં વધારો થયો છે. અગાઉ નદીની વહન ક્ષમતા સાતસો પચાસ cumecs cubic metre per second હતી, જે હવે વધીને એક હજાર એકસો પચાસ ક્યુમેક્સ થઈ છે. નદીનું લેવલ હાલની સ્થિતિએ વીસ ફૂટ આસપાસ પહોંચે તેવું જણાઈ રહ્યું છે. જો કે બધો આધાર વરસાદ પડે છે કે કેમ તેના ઉપર રહેલો છે. વીસ ફૂટ નજીક નદીનું લેવલ પહોંચે ત્યારે ડેમના દરવાજા બંધ કરવા અંગેનો નિર્ણય થઈ શકે છે તેમ જાણવા મળ્યું છે. અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે શહેરમાં ડેન્જર સ્થિતિ નથી, નદી સિક્યોર લેવલે વહી રહી છે.
VADODARA શહેરમાં આજવા સરોવર VADODARA શહેરના પૂર્વ અને દક્ષિણ વિસ્તારને પાણી પૂરતું પાડતું પૂરું પાડતું સ્ત્રોત છે. ગઈકાલે થયેલા વરસાદના કારણે આજવા સરોવરની સપાટીમાં વધારો થયો છે. રૂલ લેવલના ધ્યાનમાં રાખીને અને નદીના સિટીમાં લેવલના ધ્યાનમાં રાખીને આજે સવારે નવ વાગે પાણી છોડવાનો નિર્ણય કરવામાં આવેલો છે અને તે મુજબ પાણી છોડવામાં આવ્યું છે. નદીમાં શહેરમાં પોઈન્ટ વીસ જેટલો વધારો થયેલો છે, એટલે શહેરના લોકોના અને નીચાણવાળા વિસ્તારોના લોકોને ધ્યાનમાં રાખીને આ પાણીને નિયંત્રણ, ફ્લડ મિટિગેશનના નિયંત્રણના ભાગરૂપે પાણી છોડવામાં આવેલું છે. હાલમાં શહેરમાં કોઈ પણ ડેન્જર સ્થિતિ નથી અને નદી જે છે તે એકદમ સિક્યોર લેવલે વહી રહી છે.